સરદારનગર વિસ્તારના ભૂખી ઘાસમાં ફસાયેલા શ્વાનનું સફળતાપૂર્વક ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. છેલ્લા ચાર દિવસથી આ શ્વાન અહીં ફસાઈ ગયો હતો અને જે અંગેની જાણકારી મળતા જ હસમુખભાઈ દ્વારા Vadodara શહેર કોંગ્રેસ મહામંત્રી વિજયભાઈ જાદવને જાણ કરવામાં આવી અને વિજયભાઈ જાદવ દ્વારા ફાયર બ્રિગેડને તાત્કાલિક આ અંગે જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી અને ભૂખી કાસમાં ફસાયેલા આ શ્વાનનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ચાર દિવસથી ફસાયેલા શ્વાનને ભૂખી કાસમાંથી બહાર કાઢવામાં આવ્યો.
ચાર દિવસથી આ સરદાર નગર ભૂખી કાસમાં કૂતરું ફસાયું હતું, તો અમને કાલે જાણ થઈ તો અમે વિજય જાદવને જાણ કરી, એટલે એમને ફાયર બ્રિગેડ બોલાવી આ ઓપરેશન કરાવ્યું કૂતરાને બહાર કાઢવા માટે.
આપણે આ સરદારનગર વિસ્તાર છે અને સરદારનગર વિસ્તારમાં ભૂકીકાસ આવેલી છે અને ભૂકીકાસની અંદર છેલ્લા ચાર દિવસથી એક કૂતરો પડ્યું હતું. આ વિસ્તારના અમારા હસમુખભાઈને જાણ થઈ એટલે એમને મને ફોન કર્યો, એટલે મેં તરત જ ફાયરમાં કોલ કરી. ફાયરના જે અધિકારીઓ છે સ્થળ પર આવ્યા છે. ખરેખર ફાયર બ્રિગેડની કામગીરીને હું બિરદાવું છું કે જે પ્રમાણે વિધિન દસ મિનિટની અંદર એમને એમને કોલ કર્યો, તરત દસ મિનિટની અંદર આવી ગયા અને અત્યારે કૂતરાની શોધખોળ ચાલુ છે અને ટૂંક સમયમાં કૂતરાને બહાર પણ કાઢશે એટલો મને વિશ્વાસ છે. અને ખરેખર એક સારી વાત છે કે જાગૃત નાગરિક અમારા હસમુખભાઈએ જે જાગૃતતા બતાવી, જે ચાર દિવસથી જે કૂતરું અહીંયા ફસાઈ રહ્યું, આજે એમના થકી આજે કૂતરું આજે બહાર કાઢવામાં આવશે. Thanks, fire બ્રિગેડનો ફરીથી આભાર.
ખૂબ ખૂબ આભાર ફાયર બ્રિગેડ વાળા.